ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો મારી સ્માઇલ જો. તો અત્યારનું સવારનું અપડેટ આપી દઉં. એ કેમ છો ગાઈસ? તમારે અત્યારે ચા પાણી થઈ ગયા છે. હમણાંનો Shaurya સવા સાત સાડા સાત એટલો વહેલો ઉઠી જાય છે. તો હું જે પહેલાં મેડિટેશન કરતી હતી મોબાઈલને ચા પછી, પણ એ હમણાં પોસિબલ નથી થતું. તો હું ફટાફટ વાત કરી લઉં. ઓટલો વાળવાનું બાકી છે, પાછળ વાસી દઉં, કપડાં સુકવવાના બાકી છે. ખાસ એક નવું અપડેટ આપું. આજે મારે વચ્ચેનો રૂમ મારે ક્લીન કરવાનો છે, કારણ કે વડોદરાથી ખાસ ખાસ મહેમાન આવે છે. તો મારી કે ને ચલો છોડો પછી વાત, મારી જાન કે કે મારી દુનિયા કહો કે જે હોય, તો વડોદરાથી ખાલ ખાસ મહેમાન આવે છે, એટલે મારે આજે મારે રૂમ બધી બેડશીટ બધું કમ્પ્લીટ કરવું છે. અને ગૌરી ને લક્ષ્મી ફટાફટ એવું છે કે એકલા છે, એ પણ ત્યાં એકલી છે, હું પણ અહીંયા એકલી છું, પણ મારે બધું કામ બાકી છે. અને હમણાં જ પોણા કલાક પહેલાં અંદર કોઈ હૂંક્યું, હવે નર હોય કે સિંહણ હોય માદા આપણને નથી ખબર, પણ વચ્ચે અત્યારે પંદરેક દિવસ સુધી તો બચ્ચા લઈને સિંહણ હતી. અને ઘાસની જોગવાઈ કરવાની છે. સાવાજે કીધું છે કે એ અમારે વાત થઈ છે, અમે એક ભાઈને પૂછ્યું હતું કે ગૌશાળાવાળા, પણ એમનો કોન્ટેક નંબર એ ભાઈ જે બધું કરે છે સંભાળે છે એ ચેન્જ થઈ ગયા છે, તો કોન્ટેક નંબર નથી મળ્યો. અને ક્યારાની વાત થઈ છે કે આટલા આટલા, તો હમણાં એ પણ અરેન્જ કરવું પડશે, કારણ કે આજે આવી જશે ખાસ, બરાબર? તો હું તો એમાં ને એમાં બિઝી રહીશ. તો ચલો ગાઈઝ, હું ફટાફટ કામ કરી લઉં. મેં જસ્ટ તમને ગુડ મોર્નિંગ વિશ કરવા હું હમણાં આવી હતી, પછી હું મળતી રહીશ કામ કરીને. પેલી બે જો ગાયબ થઈ ગઈ, ઝાડ પણ જો કેટલા મોટા થઈ ગયા ગાઈઝ. તો હમણાં હવે એ ચડશે અને હું ફટાફટ અહીંયા કામ પતાવીને એની પાસે જતી રહું. તો વહી ગયો, કમ્પ્લીટ થઈ ગયો, વાસીદું કરી લીધું. અને મારી લેંગ્વેજમાં કહું તો રૂમ ક્લીન કરી દીધો. મને એની ઉતાવળ શું કામ હોય છે ખબર છે? વાદળ એવું આ જો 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 વછેરીઓ દોડે. એ લક્ષ્મી આ બાજુ, ગૌરી, હું કેમ ઉતાવળ કરું ખબર છે? અહીંયા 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 ગૌરી, ચાલ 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 વાડીમાં ચાલ પાછી. એટલું બધું શું ચરી લીધું? ચાલો ચાલ લક્ષ્મી. કે રૂમ છે ને કોરો થઈ જવો જોઈએ, કારણ કે હું રોજ છે ને સાવણાથી ઘસી ઘસીને ધોઉં છું. ચાલ લક્ષ્મી બેટો ચાલ. ગાઈઝ, મેં ટમેટીની પાછી ફેન્સિંગ સરખી કરી દીધી છે, કારણ કે જીવ નથી ચાલતો એમનેમ છોડવાનો. ટમેટીના છોડ એટલા ઊંચા આવી ગયા છે, ઢીંગ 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 ઢીંગ. ચલો હું પણ ઘાસ તોડું, હું ફ્રી છું. ગૌરી ગૌરી એટલી એટલી સિલ્કી સિલ્કી છે ને. અને મારે જો આ ડૉક્ટર બોલ્યા હતા ડીવર્મિંગ કરશો એટલે લક્ષ્મીને એટલા બધા વાળ હતા જો છે ને એકદમ એ થઈ ગયા. બહુ ફેર આવી જશે જેમ જેમ આ મોટા થશે. બસ એક જ મારે છે જ ટેન્શન છે યાર. જેવું ડ્યુટીમાંથી પાણી કાઢીએ છે ને તરત જમા થઈ જાય છે. બોલ, ડૉક્ટર કહે છે કે ઓપરેશનથી કોઈ ફેર નહીં પડે, આમાં ઓપરેશન ના આવે. તમે નસીબદાર છો કે પાણી ભરાય છે, પસ નથી થતું, પાક નથી થતો. પાક થાય ગાઈસ એટલે આપણને દુખે, આપણો ઘા, આપણને અનુભવ હોય. નાના નાનપણમાં એક આપણે જ્યારે નાના હતા ત્યારે ગુમડા બહુ થતા, યાદ હોય તો. અને કોઈ પણ વસ્તુ પાકે ને એટલે દુખે, બરાબર? તો પાક નથી. અને આને એટલી ધમાલ સૂજે છે ને, એમ થાય કે આમ ચોંટી જાઉં. એટલે બધાને જય શ્રી કૃષ્ણ કરતા ને બધા ઓળખે છે, ખબર છે? ગૌરી લક્ષ્મીને પણ ઓળખે છે. અવારનવાર એ લોકોને બોલાવો એટલે એવી દોડીને આવે. લોકોને ગૌરી બહુ લુકમાં, જ્યારે પણ લોકો અહીંયા આવે છે ને તો એ લોકોને ગૌરી બહુ ગમે. એમ કે આ કેટલી સરસ છે, આ કેટલી સરસ છે. હે, લક્ષ્મીનો પહેલો ફોટો મેન્સ આવે છે હજી રાખ્યો છે. અમને એટલી ગમી હતી, એનો ફોટો જોઈને તો અમે પસંદ કરી હતી. તાત્કાલિક ફોન કરીને કીધું હતું કે ભાઈ તું ફોટો હટાવી દે, એડ હટાવી દે, કારણ કે અમને એ ગમી ગઈ છે ને સાંજે અમે લેવા આવીએ છીએ. જો આને કામ પણ કહેવાય અને ટાઈમપાસ પણ કહેવાય કે જે થોડું વચ્ચે પણ એક ટબ ભરીને ઘાસ મેં લઈ લીધું હતું, કારણ કે હું બાંધી દઉં છું ત્યારે એટલું એનું ચરવાનું રહી જાય છે. રેણુબેન એઠું કાઢીને વાસણ કરે તો બહુ હેરાન કરે છે એઠું ખાવા માટે. તો Shaurya અત્યારે સ્વિમિંગ પુલમાં નાય છે, એની જોડે બીજું પણ છે, એટલે નહીં જેવો તડકો છે, થોડી થોડી વારે તોડું છું, થોડી થોડી વારે છાંયડે બેસું છું. તો વચ્ચે પણ આટલું વાઢી લીધું હતું. જ્યારે ગુંજાબેન દક્ષ હતા ત્યારે એ બધા એની જોડે Shaurya જોડે નાતા હતા. તો જ્યારે Shaurya જોડે કોઈ હોય ને તો હું બહુ રિલેક્સ રહું છું કે હું એ બે કામ એક્સ્ટ્રા કરી શકું. અને હવે વરસાદ હમણાંનો પાછો ખેંચાયો છે, તો આ બધું હવે કૂણું કૂણું છે ને સહેજ મુરઝાયું છે, કારણ કે આ એ તડકો ખમી ના શકે. એક ટબ વાળી લઈશ ને તોય બપોરે પાલોમાં મિક્સ કરી દઈને મિક્સ કરી દઈશ ને તો એ લોકો ખુશ થઈ જશે. કારણ કે બેસવા કરતાં મને સ્વિમિંગ પુલમાં નાહવું બિલકુલ પસંદ નથી, શોખ જ નથી, ક્રેઝ નથી. તો શું એ લોકોને કામ થઈ જાય. અને હજી રૂમ કદાચ ખાલી ના પણ થાય તો રૂમ મારે ઓન the spot કદાચ કાલે ક્લીન કરવો પડે. જેવી રીતે મેં વાત કરી કે વડોદરાથી ખાસ આવે છે, જોઈએ આજે ખાલી સાંજે થઈ જશે તો આજે કરી લઈશ. કેટલું સરસ કૂણું કૂણું ઘાસ છે ગાઈસ, જો.
Good evening. જો અત્યારે એટલી મસ્ત ઠંડક છે, જો પવન ના પડે ને તો બહુ સારું લાગે. અને જો રહી અત્યારે પહોળા બોલે છે ગાઈસ. જો લીલોતરી, જો લીલોતરી. અને અમારા જે બાજુમાં Shaurya ગીતાબેન ગીતાબેન કહીને બૂમ પાડતો હોય છે ને, તે એમણે એમની બીજી વાડીમાં જો આ રહી બીજી વાડીમાં એમણે બાજરો એ કર્યો છે, તો એ ક્યારા આપે છે, તો સાવજ એને મળવા ગયા છે, Shaurya સાથે ગયો છે. અને હવે ગણતરીના કલાકો છે રાહ જોવાની વડોદરાવાળાઓની. મેં અને રેણુબેને બંને રૂમ કમ્પ્લીટ કરી નાખ્યા. ગૌરીને છે ને આંબાની અંદર ભરાઈને ચાલવાની બહુ મજા આવે. સારું જ કે હવે કેરી ઉતારી દીધી છે, નહીંતર કેરી કેટલી તોડી પાડતી હતી. એમાં ભરાઈને પછી દોડશે. હમણાં વચ્ચે બે ત્રણ અઠવાડિયું થઈ ગયું, અહીંયા હતી બે સિંહણો, ત્યારે મેં પૂરી દીધી હતી. હા ના હા, જો અહીંયા હતી સામે છે ને, અહીં સામે ઝાડીમાં બેઠી હતી. એટલે આજે હું એ લોકો પાસે અહીંયા ઊભી છું આ સાઈડ. જે આવી મારી નજીક આવી. તો બાજરો કેવો હોય છે કે બાજ મકાઈ કરતાં બાજરો વધારે સારું, સૂકવો ને તો પણ બાજરો વધારે સારું. એટલે બાજરાનું કહેવા ગયા છે, લાંબા એને બહુ મોટા મોટા ક્યારા છે, તો વાત કરવા ગયા છે ને કદાચ અત્યારે લેતા પણ આવશે. તોફાની બંને તોફાની, એકદમ ફટાફટ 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 ચરી લો. ચલો સિંહણ ડોકું કાઢે ને પહેલાં આપણે પછી રૂમમાં જતા રહીએ. એટલું તોફાને ચડે સવારે સાંજે, વાડીમાં છુટ્ટી રાખીએ છીએ ને તો સખત તોફાન ચડે. એ કેરી કોને પૂછીને ખાધી? હાય, આ બાજુ સારું લીલું છે. આજે મેં એક ટપ ત્યાં એ સાઈડ પણ એક ટપ તોડ્યું, ભરી લીધું અને પાલો સાથે મિક્સ કરીને નાખ્યું. ઘણા કહે કે થોડુંક મીઠું પણ નાખવાનું હોય. એવી ઈચ્છા છે, ગેસ્ટ આવે તો કણકાઈ જવાની ઈચ્છા છે, પણ દીવ વધારે ગમે, કારણ કે દીવ છે ને એકદમ રિલેક્સ થઈને બીચ પર બેસવાની બહુ મજા આવે. દીવનો ઓલું જે દરિયા કિનારો છે બીચ, નાગવા બીચ છે, એ બહુ ક્લીન છે, ત્યાં બધી બહુ રાઇડ્સ થઈ ગઈ છે, મજા આવે છે. છેક છેલ્લે જઈને બેસીએ છીએ ને તો. જોઈએ હવે કણકાઈમાં શું થશે, આવવું જવું બહુ લોંગ રૂટ, એટલે જોઈએ હવે શું પ્લાનિંગ કરીએ છીએ. અત્યારે ગાઈઝ જો અત્યારે ઊભી છું, અને બહુ જલ્દી મારા, I hope કે હવે બહુ જ ગણતરી દિવસોમાં ઓલું Shauryaની સ્કૂલ ખુલશે, તો મારા રંગોળીના શોર્ટ્સ સ્ટાર્ટ થશે, રંગોળીની ના વિડીયોઝ કે જે રીતે હું કરવા માગું છું એ હું સરખું કરી શકીશ. તો હવે ગણતરીના દિવસો થયા છે, હવે રહ્યા છે સ્કૂલના, તો મને પણ એવી આશા છે કે હું પણ કંઈક બે કામ એક્સ્ટ્રા કરી શકીશ.